ઉનાળાની શરૂઆત થતાની સાથે જ આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. શહેરના સોળ આઈસ ડીશ વિક્રેતાઓને ત્યાં મનપાની આરોગ્ય ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ડીશમાં નાખવામાં આવતા ડ્રાયફ્રૂટ, કલર, ક્રીમ સહિતની ચીજવસ્તુના સેમ્પલ લેવામાં આવ્યા છે. ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત સાથે શહેરમાં ઠેક ઠેકાણે બિલાડીના ટોપની જેમ રસ્તા પર અને દુકાનોમાં આઈસ ગોળાના વેચાણની હાટડીઓ ખુલી ગઈ છે અને લોકો પણ આઈસ ડીશ ખાઈ ગરમીમાંથી રાહત મેળવવા ભારે ધસારો કરતા જોવા મળે છે. ત્યારે SURAT મનપાના ફૂડ વિભાગ દ્વારા શહેરના સોળ વિસ્તારોમાં દરોડા કરી બરફ, કલર અને ડ્રાયફ્રૂટ વગેરેના નમૂના લેવાયા છે. વિસ્તૃત વિગત મુજબ આઈસ ગોળાવાળા ઇન્ડસ્ટ્રીયલ પાણીનો વપરાશ કરીને બરફ બનાવવામાં આવતો હોવા સહિતની ફરિયાદ ઉઠે છે. ત્યારે આજે SURAT મહાનગરપાલિકાના ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા SURAT શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી આઈસ ગોળાની દુકાન અને સ્ટોલ પરથી મળી કુલ સોળ સંસ્થાઓમાંથી આઈસ ગોળાના સેમ્પલ લેવામાં આવ્યા હતા. આ સાથે જ કલર તથા તેમાં વપરાતા મટીરિયલના પણ સેમ્પલ લઈ તપાસ માટે મોકલી આપવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે આગામી દિવસોમાં રિપોર્ટ આવ્યા બાદ તેની સામે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે.
કાર્યવાહી.
Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રીના સીધા માર્ગદર્શન હેઠળ સૂચના મુજબ SURAT મહાનગરપાલિકા વિસ્તારમાં અલગ અલગ ઝોનમાં પાંચથી છ ટીમ બનાવેલી હતી અને ઉનાળામાં આઈસ ડીશ અને તેનું વેચાણ થતું હોય છે, એ જગ્યાએ ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા તપાસણી કરવામાં આવેલી, તેમજ આઈસ ડીશ બનાવવા માટે વપરાતું ક્રીમ, સિરપ, ડ્રાયફ્રૂટ અને આઈસ ગોળાના અને આઈસ ડીશના નમૂના લેવામાં આવેલા હતા. તે નમૂના પૃથ્થકરણ સારું પબ્લિક હેલ્થ લેબોરેટરી SURAT મહાનગરપાલિકાને મોકલી આપવામાં આવેલા છે. જેનો રિપોર્ટ આવ્યા બાદ જો કોઈ પણ સંસ્થાને એમાં ખામી જણાશે તો તેની પર ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, અગાઉ પણ આવી રીતના ભેળસેળ પકડાઈ હતી, તો આ લોકો કઈ રીતના ભેળસેળ કરતા હોય છે?
એમાં કલર, એસન્સ કે અખાદ્ય કોઈ પદાર્થ હોય તેવું માલુમ પડે રિપોર્ટમાં તો તેની સામે ગયા વખતે જે નપાસ થયેલા તેમની સામે કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે.
સાહેબ, આ જે અખાદ્ય હોય છે તો કઈ રીતની બીમારી ફેલાવે છે અગર જો કોઈ ખાઈ લે તો?
પેટના રોગો થઈ શકે છે,
સાહેબ, કેટલું નુકસાનકારક છે આ બધી કેમિકલો યુઝ?
પેટના રોગો થઈ શકે છે એનાથી.
કઈ રીતના સાહેબ રોગો તો થઈ શકે, કઈ રીતના રોગો તો થઈ શકે, કેટલું હાનિકારક?
ખરાબ જો અખાદ્ય વસ્તુ હોય કે કોઈ એવી વસ્તુ વાપરી હોય જેથી શરીરને નુકસાન કરી શકે એવું હોય,
સર, જો સેમ્પલ ફેલ જશે તો કયા પ્રકારની કાર્યવાહી, કયા પ્રકારનો દંડ લેવામાં આવશે?
ફૂડ સેફ્ટી એક્ટ મુજબ એમની સામે કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવે છે.
ક્યાંક બરફની પણ ફરિયાદો ઉઠતી હોય છે, તો બરફના કઈ સેમ્પલો લેવામાં આવ્યા છે આમાં?
હા, એ પણ કાર્યવાહી અમારા દ્વારા, અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવે છે અને એમાં આઈસ ફેક્ટરીમાંથી પણ એના સેમ્પલો લેવામાં, તેમજ જે આઈસ ગોળાને બધું વેચાય છે ત્યાંથી પણ આઈસના નમૂના લેવામાં આવે છે.
બરફમાં કઈ રીતની આમાં ગુણવત્તા કે?
એ ફૂડ સેફ્ટી એક્ટમાં જે સ્ટાન્ડર્ડ હોય છે તે પ્રમાણે એની ચકાસણી થતી હોય છે.
ચાલો ચાલો, હવે કલરમાં માટે.
બરફમાં લઈ લીધી ને, હવે પનીરની લઈ લઈએ.